હાલો મિત્રો, તમારો ફ્રેન્ડ ધુવા સાવન ફરી પાછો નવો વ્લોગ વિડીયો લઈને આવી ગયો છે. જય બજરંગબલી બધા મિત્રોને. ફરી પાછા છે ને આજે અમારી અમારી વાડી આવ્યો તો અમારા કાકા અહીંયા મસાલો બનાવે છે. હવે અત્યારે છે ને ખાતર ભરવાનું છે. શું થાય છે?
ગયો.
આ અમારો ભાઈ છે, બધાને કહી દે રામ રામ.
આમ આમ
આમ આમ નહીં, રામ રામ કહી દે.
રામ રામ.
સબસ્ક્રાઇબ કરો ચેનલને.
સબસ્ક્રાઇબ કરો ચેનલને.
એ ઝીણકો છે ને એટલે થોડુંક એને બોલવામાં તકલીફ પડે છે. શું થાય તમને બેયને? હવે આ બે જોતા ખરી હાવ. આ છે અમારી વાડીનો વ્યૂ, બતાવી દઉં તમને એક વખત.
આ બધું રાવડા બતાવી દે.
આ મધ છે અમારો મધ, જે આ વાડી છે.
આ ઓલી ભીમું ભીમું બતાવી દે ભીમું.
આ બગલા છે. હેલો બગલે, કેસે હો આપ? એ બગલા, એ બગલા, એ બગલા, એ આ ઉડો એટલે પગમાં કાકડા ખૂંચે. જો અમારે અમારી વાડીમાં છે. જો અહીંથી ઓલી ઝાડવું ક્યાં દેખાય તમને? જો ઝાડવું દેખાય ને ત્યાં સુધી અમારી વાડી છે.
આ બધે આંબા છે.
હું કેસ ભાઈ?
આ બધે આંબા છે.
હા, અને જો ઓલી બાજુ ક્યાં સુધી અમારી વાડી છે ખબર? ત્યાં થાંભલા દેખાય ને ત્યાંથી ત્યાં સુધી છે. અને સામેની સાઈડ ક્યાં સુધી ખબર? જો ઓલું મકાન નથી દેખાતું ઝીણકું સબસ્ટેશન આગળ, ત્યાં સુધી છે. મિત્રો આ મસ્તીની હરિયાળી, આ જામફળી, પછી આ પીપળી, આસોપાલવ, જામફળી, નારિયેળી, કુંડી મસ્તની.
આજ નાયા તા.
આયા હતા. હમ અમારે ઘોડો છે પણ ઘોડાને છે ને મજા નથી ને તે ગયો છે, સૂતો છે અત્યારે. એટલે ટૂંકમાં એક અમારું છે ને ઓલું શું કહેવાય તબેલો છે ને, તબેલામાં રાઈ બતાવી શકું. આ ગાય છે, જો એમાં પદુડી બાંધી દેખાય તમને. એમાં ખાવું હોય ને એટલે ખડ જઈ રહી.
ને આ
આ ભેહું છે, એક, આ બે, આ ત્રણ, ઓલી ચાર, ઓલી એક ગાય છે. જો આ ગાય છે, આ બળદ છે, ઓલો બળદ છે, આ ગાય છે.
પાંચ.
તું નાય તારી બાજુ ઊભી, આને કઈ દેખાતું જ નથી આવું. ઈ કે હું ગાય હું, તું થોડી ના ગાય ભાઈ. મિત્રો અમારી વાડી છે. આજે વળી પાછો વ્લોગ બનાવ્યો અમે. ઓલી વાવ છે ઓલી બાજુ, એ વાવ છે. આજ મિત્રો અમે ગજબ કરી નાખ્યું, ગજબ, અમે ગજબ કરી નાખ્યું, ગજબ.
આ કુંડી છે ને કુંડી, કુંડીમાં આજે આમ પડ્યા હતા બધા, ચારે ચાર પડ્યા હતા ને ડેટકા ને કાઢ્યા. મારી બેને ક્યાં ગઈ? આ મારી બેને બધા ડેટકા કાઢ્યા હો, અંદર હતા ને બધા અંદર આમ હાથ નાખી, કેમ ખબર? કારણ કે અહીંયા ડેટકો હતો, આમ અંદર હાથ નાખીને આમ આમ બહાર કાઢ્યો કોઈ. મારી બેન ડાઈ ડાઈ છે, રીધિ બેન. હાલો થોડીક વાર પછી મળીએ. દોવે કાકી, હું કાકા ભેં દોવે છે, બતાવું તમને. કાકા એ ભેં ડાઈ છે ને તો આવું. મારા કાકા ભેહું દોવે છે અત્યારે. તો તો હજી કેમ આમ પિચકારી જ બોલે તું. વાહ કાકા વાહ, મને શીખડાવી ભેં દોતા. હમણાં આવું હો, બ્લોગ બનાવી લો. રિલાયન્સ નેસા તમને બતાવી દીધી મેં. અત્યારે આમ ચારે બાજુ જોઉં તો અંધારું અંધારું અંધારું. રાતે તો અંધારું જ હોય, પણ રોગું કેવું જરૂરી છે. જો આ રીધિબેન છે અમારી. હાય કર દે.
મને હાય. મને
શ્યામભાઈ શું કર? અ શ્યામ શું કર? ફ્રી ફાયર રમ રમ રમ. અવળો છોકરો હે ને તો ફ્રી ફાયર ને બધી ગેમો રમે હો.
એ મને તો બતા.
આ લે ભાઈ, તું બ્લોગમાં આવી જાય એટલો હરખ થાય. તું આવી ગઈ.
હેલો.
અહીંયા હે ને ગુણીઓ પડી છે માંડવીની. આ માંડવી વેચવાની છે કે? આ માંડવી વેચવાની છે, મસ્તીની માંડવી છે. ખાવ કે મુંડાવાળી છે?
આમાં મુંડા પડ્યા છે.
તો રેવા દો, તો નથી ખાવા. ભૂલી જાવ ભૂલી જાવ. હાલો મિત્રો, હે ને અહીંયા બહુ જ નો પવન આવે છે અને વાવાઝોડાની આગાહી છે અત્યારે. ઉમની ગમ જો બહુ જ નો છે ને વરસાદની આગાહી છે, ત્યાં વરસાદ આવતો જો લાલ લાલ વીજળી થાય, હમણાં તમને દેખાણી હશે, લાલપુર ઢાળી થાય છે. અહીંયા અત્યારે છે ને બધા ઊભા છે મારા કાકા અને બધા. અત્યારે થોડુંક ટાઈમ પાસ કરી લઈ. આ જો મિત્રો ઓલી ઓલી એસઆર છે, જો આ એસઆર છે. તમને ઓલી ક્યાં ગઈ બરે બતાવું હો. રિલાયન્સ, આ રિલાયન્સ છે. અહીંથી અમારી બધી કંપની દેખાય મોરપોલથી ને. આ રિલાયન્સ, ઓલી એસઆર, બે કંપની દેખાય અમને. જો એસઆર હમણાં વીજળી થઈ હતી વા. એ સાથે આજનો આપણો વ્લોગ વિડીયો પૂરો થાય છે. બધા મિત્રોને રામ રામ અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. રામ.